અમે ઉડતા ફરતા.
તમારે સૌથી પહેલાં તમારી જે Alight Motion એપ છે એમાં તમારે આ રીતના બીટમાં પ્રોજેક્ટ અને ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ બંને પ્રોજેક્ટ મિત્રો એડ કરી લેવાના છે. એડ કરી મિત્રો બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. જેવું તમે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો તમારે સૌથી પહેલાં ફોટો એડ કરી લેવાનો છે. તમે જે ફોટો સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરી લેવાનો છે. કદાચ તમારે તમારો ફોટો એડ કરવો હોય તો એડ કરી શકો છો. તો મિત્રો તમારા મટીરિયલ છે તો મટીરિયલ મિત્રો મારી ટેલિગ્રામ ચેનલ છે KDK EDITING, એમાં તમને આ રીતનું મટીરિયલ મળી જશે. જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ટેલિગ્રામની, અને મિત્રો ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આ મટીરિયલ મળી જશે. તો મિત્રો હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો મિત્રો બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે તમારે ફોટા પર ક્લિક કરવાનું છે. જેમ કે આ રીતના પેજ આવે તો મિત્રો તમારે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયામાં જઈ અને મિત્રો અહીંથી તમારે એક ફોટો સિલેક્ટ કરી હવે ફોટાના આપણે ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે. પહેલાં ત્રણ ટપકા છે ત્યાં ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોઝિશન એરિયા ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે એન્ડ સુધી. અટકી જતા આવો ઓપ્શન આવે એની પર ક્લિક કરી સ્ટાર્ટમાં આવી અને ફોટાની જે ગોળ લેયર છે ત્યાં દબાવી ફોટો નીચેની સાઈડ આપણે ખેંચી લેવાનો છે આ રીતના. તો જો મિત્રો સોંગની નીચે આ રીતના મૂકી દેવાનો છે. તો મિત્રો હવે તમારે પાછળની સાઈડ ખેંચીને છ અને ઓગણત્રીસ સેકન્ડે આવી જવાનું છે. તો જોઈ લો મિત્રો તમારે જે લાલ લીટી છે તે આવી જવાનું છે. જેમ કે તમે કોઈ પણ તીર ઉપર તમે ક્લિક કરશો, જેમ કે અહીં ક્લિક કરશો તો આ રીતના આવી જશો, આ રીતના હશો તો આ તીર ઉપર ક્લિક કરશો તો લાલ લીટી પર આવી જશો. હવે તમારે સીધી લાલ લીટી થઈ જાય ફોટા પર ક્લિક કરી અહીંથી આ ઓપ્શનથી કટ કરવાનું છે, આગળનું કટ કરવાનું છે, તમારું બ્લેક થઈ જશે આગળનું. તો મિત્રો હવે તમારે પહેલાં તો અહીંથી તમારે ઇફેક્ટ એડ કરી લેવાનો છે. જેમ કે તમારે આ ઇફેક્ટ છે, જોઈ લો મિત્રો આ ઇફેક્ટ છે તમારે ડાઉનલોડ કરી લેવાનો છે. આ ત્રણ ટપકા પર ક્લિક કરી એટલે તમારે ડાઉનલોડનો ઓપ્શન મળશે, તો તમારે ડાઉનલોડ કરી અને સેવ ટુ ગેલેરી પર ક્લિક કરશો તો ગેલેરીમાં આવી જશે. હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે અહીંથી. તો મિત્રો હવે તમારે જે લાલ લીટી છે એની પર તમારે સીધી લાલ લીટી હોવી જોઈએ અને પછી તમારે પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જ આ ઇફેક્ટ એડ કરી હવે તમારે ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો આ ઇફેક્ટ છે એની પર ક્લિક કરી અહીંથી આપણે બિલ્ડિંગમાં જવાનું છે. નીચે આ ઓપ્શનમાં બિલ્ડિંગમાં જઈ અહીંથી તમારે લાઇટિંગમાં જઈ અને અહીંથી આપણે સ્ક્રીન કરી દેવાનું છે. સ્ક્રીન કરશો એટલે તમારો ફોટો દેખાશે અહીંથી. તો જોઈ શકો છો મિત્રો આ રીતના. તો મિત્રો હવે તમારે આ રીતના ઇફેક્ટ એડ થઈ ગયો. તો મિત્રો હવે ઇફેક્ટ એડ કર્યા પછી તમારે પાછું પ્લસમાં જવાનું છે. પાછું પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જઈને એક ટેક્સ પીએનજી છે મિત્રો, તમને બતાવું છું આ રીતની છે, આપણે તમને ટેલિગ્રામમાં મળી જશે. તો આ તમારે એડ કરી મોટો ટ્રાન્ઝેક્શનમાં જઈ અને નીચેની સાઈડ આપણે ખેંચીને આ રીતના મૂકી દેવાનું છે. થોડી નાની કરવી હોય તો નાની પણ કરી શકો છો. આ રીતના મૂકી હવે તમારે ટેક્સ ઉપર પીએનજી છે એની પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચી લેવાની છે આ ઓપ્શનથી. તો મિત્રો જોઈ લો મિત્રો આ રીતના ખેંચવાની રહેશે મિત્રો. હવે પૂરું કટ કરી અને અહીંથી તમારે ટેક્સટાઇલ પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે. હવે સૌથી પહેલાં અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી તમારે કોપી સિલેક્ટ ઓલ લેયર એની પર તમારે ક્લિક કરવાનું છે. પાછું તમારે ત્યાં ક્લિક કરી અહીંથી તમારે કોપી સાત લેયર ત્યાં ક્લિક કરી હવે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી દેવાનું છે. જે ફોટાવાળો બીટમાં પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરશો એટલે ત્યાર પછી તમારા પહેલા નંબરની, બીજા નંબરની, ત્રીજા નંબરની લાલ લીટી છે તે આવી જવાનું છે. જેમ કે આ રીતના ખસેડી અને મિત્રો તમારે તીર ઉપર પાછું ક્લિક કરવાનું તો લાલ લીટી પર તમે આવી જશો. એક ને ઓગણીસ સેકન્ડ મિત્રો તમે જોઈ લો, સ્ક્રીનશોટ લેવું તો લઈ શકો છો. હવે તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ સાત લેયર ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારા જે ટેક્સ્ટ છે એ તમારે આ રીતના એડ થઈ જશે. તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો આપણું જેમ કે વધનું હોય થોડું તો અહીંથી આપણે કટ કરી દેવાનું છે આ ઓપ્શનથી. તો જોઈ લો મિત્રો આપણું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે. હવે તમારે લોગો એડ કરવો હોય તો લોગો પણ એડ કરી શકો છો અને પછી તમારે અહીં ક્લિક કરીને અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે. તો ચલો મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ.